ફ્રેન્ડ્સ, ફક્ત દસ મિનિટની અંદર આટલી ટેસ્ટી રેસિપી ક્યારે પણ તમે બનાવી નહીં હોય. તો સૌથી પહેલાં આ રેસિપી બનાવવા માટે મેં અહીંયા ઈડલી અને જે ઢોસાનું ખીરું આવે છે એ લીધું છે. આ દોઢ કિલો જેટલું ખીરું છે. આની અંદર એકદમ ઓછું પાણી એડ કરવાનું છે. બહુ જ ઓછું મેં પાણી એડ કર્યું છે, અડધી વાટકી જેટલું. તમે જોઈ શકો છો કે આની જે થિકનેસ છે એ આપણે આટલી રાખવાની છે, આટલી પરફેક્ટ છે. જેવી થિકનેસ આપણે ઈડલીના ખીરા માટે રાખતા હોઈએ છીએ એવી જ રાખવાની છે. આ પરફેક્ટ છે. ચાલો હવે આપણે આની અંદર એવા મસાલા એડ કરવાના છીએ કે જેના કારણે આ રેસિપી વધુ ટેસ્ટી લાગશે. સ્વાદ અનુસાર સૌથી પહેલાં મેં અહીંયા મીઠું લીધું છે, બેથી અઢી ચમચી જેટલું. અત્યારે હું લાલ મરચું પાવડર એડ કરું છું કે જેના કારણે કલર અને ટેસ્ટ બંને બહુ જ સરસ લાગશે. જો તમને લીલું મરચું પસંદ હોય તો તમે એ પણ એડ કરી શકો છો. ત્રણ મોટી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કર્યું છે. હવે આપણે આની અંદર ખાંડ એડ કરીશું. તમે જોઈ શકો છો કે આ મોટી ચમચી છે અને જે આ ચમચી છે એના માપથી મેં ચાર મોટી ચમચી જેટલી ખાંડ એડ કરી છે. હવે આપણે એક વાટકી જેટલી કોથમીર લઈશું અને આને પાણીની મદદથી સારી રીતે વોશ કરી લઈશું અને ત્યાર પછી જે આપણે ખીરું તૈયાર કરવાના છે એની અંદર એડ કરીશું અને જે આ પાણી છે એને હાથ વડે આ રીતે થોડું પ્રેસ કરી અને દૂર કરી દેવાનું છે. બધી જ કોથમીર હું આની અંદર એડ કરી દઉં છું. કોથમીરના કારણે આ રેસિપી વધુ ટેસ્ટી લાગે છે. હવે જે આપણે આ સામગ્રી એડ કરી છે એ બધી જ આપણે એકવાર બરાબર રીતે મિક્સ કરી લઈશું અને સતત આ રીતે મિક્સ કરીશું કે જેથી આની અંદરની જે ખાંડ છે એ ઓગળી જાય. બધું જ બહુ જ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. અહીંયા મેં સાજીના ફૂલ લીધા છે. તમે ઈચ્છો તો આની અંદર સોડા પણ એડ કરી શકો છો. તો થોડા સાજીના ફૂલ એડ કરું છું, એક ચમચી જેટલા. બહુ વધારે એડ નથી કરવાના, ઓછા હશે તો ચાલશે, બટ વધારે બિલકુલ પણ એડ ન કરતા. હવે આને સારી રીતે એકવાર મિક્સ કરી લઈશું. બધું જ બહુ જ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. અહીંયા મેં ઢોકળાનું કુકર લીધું છે. આની અંદર થોડું પાણી એડ કરીશું. જે ડીશ છે એને મેં તેલથી થોડી ગ્રીસ કરી લીધી છે. હવે જે બેટર હતું એ એડ કરી અને આના ઉપર થોડું લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરીશું કે જેના કારણે કલર અને ટેસ્ટ વધુ સારા લાગશે. બંને પ્લેટ મેં આ રીતે તૈયાર કરી અને મૂકી દીધી છે. હવે આપણે ઢાંકણ ઢાંકી અને દસ મિનિટ માટે આને કૂક કરી લઈશું. આ કૂક થઈ જાય ત્યાં સુધી આપણે એક સરસ મજાની એવી ચટણી તૈયાર કરવાના છે કે જેના વિશે તમે ક્યારે વિચાર્યું પણ નહીં હોય. સૌથી પહેલાં અહીંયા મેં એક નાનો ગ્લાસ જેટલું પાણી લીધું છે. ફ્રેન્ડ્સ, એક પેકેટ લાજવાબ ચટણીનું તૈયાર મળતું હોય છે, ખરેખર બહુ જ ટેસ્ટી લાગે છે. તો આ જે પાવડર હોય છે એ બધું જ આપણે આની અંદર એડ કરીશું. એક ગ્લાસ આની અંદર ઇનફ છે. જો પાણી ઓછું હશે, મતલબ કે એક ગ્લાસ જેટલું પરફેક્ટ હશે તો આ ચટણી સરસ મજાની ઘટ બનશે અને જો પાણી વધારે હશે તો જે ચટણી છે એ પાતળી બની જશે. તો તમારે એક ગ્લાસ જેટલું પાણી લેવાનું છે આના માટે. ધીમા ગેસ ઉપર આને આપણે સારી રીતે કૂક કરી લઈશું. પાંચ મિનિટની અંદર આ ચટણી તૈયાર થઈ જશે. અહીંયા મેં એક મોટી ચમચીનો ઉપયોગ કર્યો છે ખાંડ માટે, તો આપણે ચારથી પાંચ ચમચી જેટલી આની અંદર ખાંડ એડ કરીશું. ફરીથી આને સારી રીતે મિક્સ કરી લઈશું. જો તમને તીખું વધારે પસંદ હોય તો તમે આની અંદર થોડું લાલ મરચું પાવડર એડ કરી દેજો અને જો ખટાશ પસંદ હોય તો થોડો લીંબુનો રસ એડ કરી દેજો કે જેના કારણે જે આ ચટણી છે એ ખાટી મીઠી અને તીખી એકદમ ચટપટી તૈયાર થશે. પાંચ જ મિનિટની અંદર તમે જોઈ શકો છો કે સરસ મજાની આપણી આ ચટણી તૈયાર છે. એકદમ ઘટ સરસ મજાની આ ચટણી તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે બહુ જ સરસ બની છે.
અને આ ઢોકળા પણ ચડી ગયા છે, દસ મિનિટ જેટલો સમય પણ થઈ ગયો છે. તમે ઉપરથી આ રીતે ટચ કરશો તો બિલકુલ પણ હાથમાં ચીપકશે નહીં, મતલબ કે આપણા આ ઢોકળા પરફેક્ટ છે.
છે.
દાળિયામાં મેં આનો વઘાર કર્યો છે રાઈ અને તલથી. જે ચટણી આપણે તૈયાર કરી છે એના સાથે આને સર્વ કરીશું. ફ્રેન્ડ્સ, ખરેખર બહુ જ સરસ લાગે છે આ ચટણી સાથે. આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાય.